કેમ છે મિત્રો, મજામાં? નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. સવારના ઠંડીના બાઇક લઈને આપણે ટ્રાયલન કરવા માટે નીકળી રહ્યા છીએ અને ઠંડી મિત્રો બહુ પડે છે. હવે આવી ઠંડીની અંદર જો સવારમાં ચા મળી જાય તો મજા જ કંઈક અલગ છે. ચાલો કન્ટિન્યુ. તાતા એક મિત્રનો ફોન આવ્યો કે રમેશભાઈ ચા પીવી હોય તો આવો. તો ચાલો, આપણે એક મિત્ર છે એનો ફોન આવ્યો છે ચા પીવા માટે, તો કન્ટિન્યુ. ચાલો હવે કેબિન આવી રહી છે. આ આપણા મિત્ર ભટકી ગયા વિપુલભાઈ. હવે અમે બંને સાથે ચા પીએ છીએ ઠંડીમાં, અને ઠંડીની ચા પીવાની મજા જ કંઈક અલગ છે ને મિત્રો. કેમ વિપુલભાઈ? હવે આપણે નીકળી ગયા છીએ થર્ડ પાર્ટીને લઈને. આપણે ભાવેશભાઈ છે થર્ડ પાર્ટી, અને હવે આપણે જશું ફિલ્ડમાં ભાવેશભાઈને લઈ અને આપણે ટ્રાયલન કરાવવા જઈશું સ્પ્રિંકલરમાં. કન્ટિન્યુ. આપણે ખેતરે પહોંચી ગયા છીએ. ખેડૂતે મટીરિયલ બધું પાથરી રાખેલું છે, એને આપણે ચેકિંગ કરી લઈએ કે મટીરિયલ બધું ઓકે છે કે નહીં. પછી આપણે થર્ડ પાર્ટીને ફોટા પાડવા માટે કહેશું. આ આપણે પરીક્ષિત કંપનીનો પાઇપ છે અને સ્ટીલનો ચાપડો છે.
આવ દો જરાક ધક્કો મારો,
જો મિત્રો કેટલું મસ્ત હાર્ડ છે ફુવારો, એચડીપી પાઇપ.
મારો ધક્કો, મારો ધક્કો. હમ આવી ગયો.
અને આ થઈ ગયું ફેટ.
જરાક મારો ધક્કો.
મારી દેશું સી ક્લેમ્પ, પછી સિસ્ટમને આપણે આગળ વધારશું.
ના ના, મારો. હા, આવી ગયો.
આ સી ક્લેમ્પ દેવાઈ ગયો. આપણી એચડીપી પાઇપ છે છ મીટરની અને લોંગ ગોઠવાયેલી કમ્પ્લીટ, અને એનું થોડુંક શૂટિંગ લઈ લઈએ અને પછી આપણે આગળ વધીએ. આ રાજમાનું વાવેતર કરેલું છે ખેડૂએ અને આ ફિટિંગ છે એમનું. અને હવે થોડી વારમાં આપણે ચાલુ કરાવી ફુવારા અને ચેકિંગ કરાવશું. જો મિત્રો આ રાજમા, farmer એ રાજમા વાવેલા છે, રાજમા. હવે આમાં આપણે સ્પ્રિંકલરનો છંટકાવ કરાવવાનો છે. જીજીઆરસી તરફથી એક વર્ક ઓર્ડર નીકળે છે. જો આ વર્ક ઓર્ડર છે, જીજીઆરસી સબસિડીના કાગળિયા કરાય, આપણે એનું જ કામ કરીએ છીએ. ગવર્મેન્ટ સબસિડી આપે છે ગુજરાત ગ્રીન રેવન્યુ કંપની તરફથી. farmer ને સ્પ્રિંકલરમાં સબસિડી મળે છે. આપણે farmer છે.
અને સાહેબ સ્કેન કરે છે રિપોર્ટને, સ્કેન કરી અને પછી ટ્રાયલન કરાવશું. ત્યાં ચાલુ કરાવ્યું આપણે, ચાલુ કરીએ. જ્યાં ફુવારા ફરે છે રાજમાની અંદર ખેડૂત સ્લેટ લઈને ઊભા રહી ગયા છે રજિસ્ટ્રેશન નંબરની. અને આપણે થર્ડ પાર્ટી સાહેબે ચેક કર્યું છે, ફોટા પાડ્યા અને આ ફોટા પાડે છે સાહેબ એચડીપી પાઇપના લાંબા પાથરેલા છે એના, આ સાહેબ ફોટા પાડે છે. અને આ રીતે આપણું ટ્રાયલન ઇન્સ્પેક્શન પૂરું. ચાલો, શામ થઈ ગઈ છે અને હવે આપણે જાશું ઘર તરફ. નજારો થોડોક સારો લાગ્યો, એનું શૂટિંગ કરી લઈએ. કન્ટિન્યુ. રસ્તામાં ઘેટા આવ્યા, આપણે ગાડી ઊભી રાખી દીધી, એને રસ્તો આપી દઈએ એટલે નીકળી જાય, પછી આપણે નીકળીએ. ચાલો, હવે આપણે જઈએ આપણા ઓફિસ તરફ, પછી ત્યાંથી નીકળશું ઘર તરફ. વિડીયો પસંદ આવે તો શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો.